બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા તારીખથી આજે પાંચ પાંચ દિવસ થી છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે આ લોકો છે આધાર કાર્ડ આપણે જ સરકાર ને અપડેટ કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને આપણે આઈસીડીએસ ચાલે છે કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી બોલાવો

ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને કેમ નથી પ્રાંત અધિકારી ને બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષા નો પાંચ થાય પછી ઓપરેટર તો ત્યાં અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધી માં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો કીધું એ કામ કરવાનું હોય ને તો કરો નહી તો ચાલતી પકડો તાળો મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ તમને ભાર નથી પડતી ટ્રાન્સની અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાય કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખો મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે એને કેવાયસી કરાવીને અમે સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તો અમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકારને કહો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહિયાં શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન ઓજ ને આપે છે કેટલા જણને કુપન આપે છે અહીંયા અહિયાં હાલ શું કરવાના છો નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી દાડો મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વરની ચાલતું હોય ફરવરની ચાલતું હોય તો કેવું નહીં સરકારને આ બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પહેલા સિસ્ટમ બહાર પાડો તો મેં અહીંયા નક્કો અટવાય છે રાતે